વાત કરવી છે ગુજરાતમાં શિક્ષણની વરવી વાસ્તવિકતા વિશે. સૌ ભણે સૌ આગળ વધે, આ સરકારનું સ્લોગન કહો કે પછી વચન કહો, પરંતુ શિક્ષકો વગર આ વચન કેવી રીતે પૂર્ણ થશે? વિધાનસભામાં કોંગ્રેસે પૂછેલા સવાલના જવાબમાં સરકારે ખુદ સ્વીકાર્યું છે કે રાજ્યની સોળસો જેટલી શાળાઓ છે કે જે માત્ર ને માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. ત્યારે શિક્ષકો વગર કેવી છે ગુજરાતના શિક્ષણની સ્થિતિ, જોઈએ આ અહેવાલમાં. સૌ ભણે સૌ આગળ વધે, પણ કેવી રીતે ભણશે ગુજરાત? કેમ કે શિક્ષકો વગર ચાલી રહી છે શાળા. ગુજરાતના ભૂલકાનું ભવિષ્ય અંધકારમય લાગી રહ્યું છે, કેમ કે Gujaratની સોળસો જેટલી શાળાઓ છે કે જેમાં બાળકોને ભણાવવા માટે માત્ર એક એક જ શિક્ષક છે. જી હા, વિધાનસભામાં ખુદ સરકારે આ વાતનો સ્વીકાર કર્યો છે. વિધાનસભા સત્ર દરમિયાન રાજ્યમાં શિક્ષકો મુદ્દે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. શિક્ષકોની ઘટ મુદ્દે વિધાનસભામાં સરકારે જવાબ આપ્યો છે. શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોરે વિધાનસભામાં માહિતી આપી કે રાજ્યની એક હજાર છસો છ શાળામાં માત્ર એક એક જ શિક્ષક છે.
વિધાનસભામાં પાંચમા નંબરે મારો એક પ્રશ્ન હતો. પ્રશ્નમાં મેં એવું પૂછ્યું હતું કે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ છે? એના જવાબમાં સરકારશ્રીએ સોળસો ને છ શાળાઓ એવી છે ગુજરાતમાં કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે.
આ સોળસો છ એવી શાળાઓ છે કે જેમાં એક જ શિક્ષક બધી કામગીરી કરે છે. પછી તે બાળકોને ભણાવવાનું કામ હોય કે પછી શાળાની ઇતર પ્રવૃત્તિ હોય, આ બધી જ કામગીરી માત્ર એક શિક્ષક પર હોય છે. એટલું જ નહીં, શાળાના બધા જ બાળકોને બધા વિષય ભણાવવાની જવાબદારી એકમાત્ર શિક્ષક પર હોય છે. સાથે જ વિધાનસભામાં ખુલાસો થયો છે, જ્યાં એકથી આઠ ધોરણ ચાલે છે તેવી શાળા છે જ્યાં માત્ર એક જ શિક્ષક છે.
સોળસો છ શાળાઓ છે, એમાં વર્ગ શાળા કેટલી છે અને મુખ્ય શાળા કેટલી છે? કારણ કે વર્ગ શાળામાં એકથી ચાર ધોરણ હોય છે અને મુખ્ય શાળામાં એકથી આઠ ધોરણ હોય છે. તો મંત્રીશ્રીએ જવાબમાં આપ્યું છે કે મેં એક પણ વર્ગ શાળા નથી. એનો મતલબ એ થાય કે સોળસો છ એ છ મુખ્ય શાળા છે ને એમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે ને એ માત્ર એક શિક્ષકથી ભણે છે. એટલે તમે પરિસ્થિતિ સમજી શકો છો કે આ શિક્ષણની કેટલી હદે શિક્ષણની સ્તર કથળી ગયું છે.
ગુજરાતની શાળાઓ અને શિક્ષણની સ્થિતિ દયનીય બનતી જતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. એક રીતે કોંગ્રેસની વાતને પણ સાચી માની શકાય, કેમ કે ગુજરાતની શાળાઓમાં શિક્ષકની ઘટની વર્ષ બે હજાર બાવીસની વાત કરીએ તો બે હજાર બાવીસમાં છસો જેટલી શાળાઓ હતી જે એક શિક્ષકથી ચાલતી હતી, ત્યારે એક જ વર્ષમાં આવી શાળાઓની સંખ્યા બમણી કરતાં પણ વધારે થઈ ગઈ છે. રાજ્યમાં શિક્ષકોની ઘટના આંકડા વિધાનસભામાં સામે આવતા કોંગ્રેસ પણ આકરા પાણીએ જોવા મળ્યું. કોંગ્રેસ વિધાનસભા પરિસરમાં જ હલ્લાબોલ કર્યો, જેમાં કોંગ્રેસના નેતાઓએ હાથમાં બેનરો લઈને સરકાર સામે મોરચો માંડી દીધો અને ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવા માટે સૂત્રોચ્ચાર કર્યા. એક તરફ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે છે, ત્યારે કોંગ્રેસ સરકારને આડે હાથ લેતા આક્ષેપ કર્યો કે ગીતા વાંચી શકે એ લાયક પહેલા વિદ્યાર્થીઓ તો બનાવો, શિક્ષકો વગર કેવી રીતે ભણશે ગુજરાત?
ગ્રામીણ ક્ષેત્રે એક બાજુ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે છે અને ગીતાનો સાર લોકોમાં જાય અને લોકો ભગવદ્ ગીતાના અનુસરે એવી સરકારની ઈચ્છા છે, પણ ગીતા વાંચી શકે એ લાયક વિદ્યાર્થીઓ તો બનાવો, એના માટે શિક્ષકોની તો ભરતી કરો.
કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સરકાર પર આક્ષેપ કર્યો કે એક તરફ શાળાઓમાં શિક્ષકો નથી અને બીજી તરફ સરકાર શિક્ષકોની ભરતી કરી રહી નથી, એટલે કે સરકાર સરકારી શાળાના શિક્ષણની બદલે ખાનગી શિક્ષણ પર ધ્યાન આપી રહી છે.
એક શિક્ષક હોય તમામ વિષય ઉપર ભણાવતો હોય તો બાળકો શું ભણતા હોય? ત્યારે સરકાર વાત કરતી હોય છે કે ભણશે ગુજરાત ને વાંચશે ગુજરાત, ત્યારે મને એવું એવું ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે આ આ જે ભરતી ન કરવાનું કારણ કે વધારે વધારે વિદ્યાર્થી એ પ્રાઇવેટ શિક્ષણ લેવા જાય અને પ્રાઇવેટ શાળાઓને મદદ કરવા માટેનું આ આ થતું હોય છે.
શિક્ષણના મુદ્દે સરકાર ઘેરાતા મંત્રી કુબેર ડિંડોર સરકારના બચાવમાં આવી ગયા હતા. તેમણે ઉમેર્યું કે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ફાળવણી આરટીઈ એક્ટ હેઠળ કરવામાં આવે છે, જેમાં ત્રીસ વિદ્યાર્થી દીઠ એક શિક્ષકની ફાળવણી કરવામાં આવે છે. વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય તેવી શાળાઓ પણ વધુ છે, જેના પરિણામે એક જ શિક્ષક ધરાવતી પ્રાથમિક શાળાઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. ત્યારે સરકારના દાવા પ્રમાણે શિક્ષકના ઘટના આંકડા પર નજર કરીએ તો છોટાઉદેપુરમાં બસો ત્યાસી શાળા, ભરૂચમાં એકસો બે શાળા, બોટાદમાં ઓગણત્રીસ શાળા, દાહોદમાં વીસ શાળા, અમદાવાદમાં સત્તર શાળા, ડાંગમાં દસ શાળા અને ગાંધીનગરમાં આઠ શાળા છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે. કોંગ્રેસનો આક્ષેપ હતો કે ટેટ ટાટમાં ભરતી થઈ રહી નથી એટલે શાળાઓમાં શિક્ષકોની ઘટ વર્તાય છે. ત્યારે ધારાસભ્ય જીતુ વાઘાણીએ જવાબ આપ્યો કે છવ્વીસો જેટલા વિદ્યા સહાયકોની ભરતી થઈ ગઈ છે, એટલે ટાટ એક બેની પરીક્ષા પછી થનારી ભરતીની પ્રક્રિયા પણ હાલ ચાલુ જ છે.
વન ટુની એક્ઝામ પછી એ સત્યાવીસો પચાસની ભરતી થશે આવી વાત એ જે તે વખતે મેં કરેલી. મને આનંદ છે કે પહેલો ફેઝની ભરતી થઈ ગઈ છે. બીજા ફેઝની પ્રક્રિયા ટેટ વન ટેટ ટુની એક્ઝામ પણ ઘણા સમય પછી માનનીય મુખ્યમંત્રીશ્રીના ભૂપેન્દ્રભાઈના આદેશ પછી એ શિક્ષણ વિભાગે મારા વખતે જે તે વખતે લીધેલો. આ ભરતી પણ થવાની છે, સાથે સાથે વધારાની ભરતી પણ થઈ છે.
ગુજરાતની શાળાઓમાં શિક્ષકોની ભરતીના મુદ્દે સરકાર અને વિપક્ષ આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ સત્ય હકીકત એ છે કે આજે પણ ગુજરાતની ઘણી બધી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. ત્યારે આશા રાખીએ કે સરકાર આવી શાળાઓમાં બને તેટલા જલ્દી ભરતી કરે, જેથી ગુજરાતનું ભાવિ અંધકારમય ન બને. Bureau report, Zee media.